I never really know what's going on. Look at me sometimes like all you want to do is run. Hear me out, hear me out. It's all the things you never show. There are the things I want you to know. Secrets start in your heart so slow. But if you don't wanna tell.
તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. આજનો એક નવો વ્લોગ. આપણે જઈએ છીએ Shetrunjay ડુંગરમાં એક જગ્યા આવેલી છે જે આપણા મિત્રએ જોયેલી છે અને અત્યારે હાલ આપણે છીએ પાલીતાણાની તળેટીમાં અને આ એક રસ્તો તળાજા બાયપાસ જાય છે અને આપણી સાથે છે નસરુદ્દીન પઠાણ, પાલીતાણાથી આપણા મિત્ર છે અને ભાઈનું નામ છે મોઇન બેલીમ, જે પણ પાલીતાણાથી છે. તો એ લોકો આપણને લઈ જાય છે Shetrunjay ડુંગરની અંદર એક જગ્યા આવેલી છે અને એકદમ નેચર લોકેશન છે, પાણીના ઝરણા તેમજ બધું જંગલ વિસ્તાર. તો જઈએ અને વિડીયોમાં બન્યા રહેજો. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો આ છે Palitana hastgiri road અને એ રોડ ઉપર જ તે જગ્યા આવેલી છે. અંદર આગળથી શેત્રુંજીના જંગલમાં જવાય છે.
To a place where I felt at home. Take me back to a day when we weren't alone. Take me back to an age when the world felt small. Way back before we blew it all. Take me back to a place where I felt at home. Take me back to a day when we weren't alone. Take me back to an age when the world felt small. Way back before we blew it all. Too many things going on, I can't keep track of them all. From people dropping a bomb to people putting up walls. I feel like life.
તો આ છે hastgiri road અને આ છે આપણે પાલીતાણા રોડ અને આપણે જવાનું રહેશે Shetrunjay ડુંગરની જંગલની વચ્ચે. અને આપણા મિત્રએ એક અહીંયા સર્વિસ સ્ટેશન બનાવેલું છે એકદમ ગામની બહાર. પાલીતાણાથી આપણે ભોલુભાઈ. આપણે ફૂલ વોશિંગના કેટલા છે ભોલુભાઈ?
ફૂલ વોશિંગના 200 રૂપિયા.
અંદર અને બહારથી બંને સાઈડ?
બંને સાઈડ આવી જાય.
અને ટુ વ્હીલરના?
ટુ વ્હીલના ખાલી 50 રૂપિયા.
બરાબર. તો ટુ વ્હીલના માત્ર 50 રૂપિયા છે અને ફોર વ્હીલના 200 રૂપિયા અંદર બહાર. અને આખી ગાડી બમ્પર ટુ બમ્પર વોશિંગ કરી દેશે. રસ્તો રાખેલો છે. બજારમાં 300-400 રૂપિયા ફૂલ સર્વિસના ગાડીના લે છે, પણ આપણે ભોલુભાઈએ માત્ર 200 રૂપિયા રાખ્યા છે અહીંયા. તેથી લોકો છેક ગામથી લઈને અહીંયા ગામની બહાર ગાડી વોશિંગ કરાવવા માટે આવે છે. ભાઈ પણ પાલીતાણાથી સર્વિસ માટે આવેલા છે. અહીંયા પાલીતાણામાં પણ ઘણા સર્વિસ સ્ટેશન છે. ગરાજિયાથી ભાઈ ગરાજિયાથી આવે છે છેક.
આ ભાઈ પાલીતાણાથી ટુ વ્હીલ ધોવડાવવા આવેલા.
બરાબર. તો ભાઈ અમારી ટોળકી નીકળી ગઈ છે SHETRUNJAY આપણે પર્વતના જંગલમાં.
મશીનનું ઇન્ટ્રોડક્શન દઈએ.
અને આ ભાઈ આપણે અહીંયા આપણા ગાઈડ છે અત્યારે, જે અવારનવાર એ જગ્યા ઉપર જાય છે. રસ્તા તમે જોઈ શકો છો. અહીંયા એક ચેક ડેમ બાંધવામાં આવેલો છે, જે ઉપર ડુંગરનું પાણી બધું અહીંયા સુધી આવે છે. અત્યારે તો આ ભરેલું નથી, પણ જ્યારે વરસાદ ફૂલ હોય ત્યારે આ ચેક ડેમ ઉપરથી પાણી જાય છે. હવે આપણે આગળ જઈએ કે ત્યાં જે આપણા લોકેશન ઉપર પાણી છે કે નહીં. બાકી જો પાણી હશે તો એકદમ વોટરફોલ ટાઈપનો આખો સીન છે ત્યાં, આપણા મિત્રનું એવું કહેવું છે. અહીંયાનો રસ્તો 30થી 35 મિનિટનો છે. અહીંયા પણ એક ચેક ડેમ જેવું બાંધવામાં આવેલું છે. અને બાકી અહીંયાનો વ્યૂ તમે જોઈ શકો એકદમ આપણે જંગલની વચ્ચે. આ જંગલ આપણું Palitana Shetrunjay ડુંગરનું જંગલ છે, જે આપણે એન્ટર થયા છીએ hastgiri road ઉપરથી. અહીંયા એક તળાવ જેવું ભરેલું છે પાણીનું, અને આવી જગ્યા ઉપર અવારનવાર વન્ય પ્રાણીઓ પાણી પીવા માટે આવતા હોય છે. આપણે જવાનું છે આ રસ્તા ઉપર. આપણો ગાઈડ તો પાછળ પાછળ રહે છે ભાઈ. આમાં ગાઈડ એ છે કે આપણે કાંઈ ખબર પડતી નથી.
એટલે જ ઓલા બૂટ પહેરીને આવ્યો.
જગ્યા એકદમ ઝાડાવાળી છે, એટલે આ જગ્યા ઉપર આમ તો અનસેફ જગ્યા છે, પણ આપણે જઈએ છીએ. એકદમ શેત્રુંજીનું મિનરલ વોટર જે કુદરતી રીતે ફિલ્ટર થયેલું પાણી, ઉપરથી પાણી આવે છે એટલે લગભગ પાણી ઉપર હશે ઝરણામાં.
Wake up, today's gonna be a good day. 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 Wake up.
ઘણું જંગલની અંદર આવીને ઘડીક આપણે અહીંયા ઊભા રહી ગયા છીએ. આ ગાળાની અંદર જવાનું છે આપણે.
Wake up, today's gonna be a good day. Yeah, set your affirmations, aspirations. I got shit to do, the aftermath.
પાછો એક ચેક ડેમ.
અહીંયા ફરી એકવાર આ ત્રીજો ચેક ડેમ છે. તો ભાઈ ચેક ડેમના તો ઢગલા છે અહીંયા.
It. Set a goal you control and the steps you take them.
ભાઈ, અહીંયાના સીન એકદમ આપણે જે Man versus Wild Discovery show આવે એની જેવા જ છે.
I try to pick one thought, have some concentration. And if I make a mistake, it's called education.
કોઈ રસ્તો નથી અહીંયા, પણ આપણે જાતે બનાવવો પડે છે.
I try to Wake up, today's gonna be a good day. Wake up, today's gonna be a good day. Wake up, today's gonna be a good day. Wake up, today's gonna be a good day.
એકદમ એકદમ જંગલમાં safari કરીએ છીએ.
Today's gonna be a good day. Wake up, today's gonna be a good day. Wake up, today's gonna be a good day. Wake up, today's gonna be a good day. So life ain't easy, yo. I think there's a reason though. Ups and downs, just like every different season, yo. Sometimes I'm high, other times I'm barely breathing, though.
આ વીડિયો માત્ર એક ટ્રેકિંગના માધ્યમથી બનાવવામાં આવેલો છે, એટલે વીડિયો જોઈને કોઈએ પણ આ જગ્યા ઉપર આવવું નહીં, કારણ કે અહીંયા લોકલ અહીંયાના વ્યક્તિઓ છે એ પણ અહીંયા જગ્યા ભૂલી જાય છે. એટલે માત્ર મનોરંજનના માધ્યમથી જ બનાવવામાં આવેલો છે. બાકી અહીંયાના રસ્તાઓ સેફ નથી, ટૂંકમાં ચાલી શકાય એવી પણ પોઝિશન નથી. બધું એકદમ. આપણે નસરુદ્દીનભાઈ થાકી ગયા છે, ઘડીક વિસામો લેશે અહીંયા.
Always gotta fight and hide from the demons, yo. Negative thoughts are poison, they rot. Head full of flies, so here come the clouds. They'll never stop unless I can swap all the bad for the good in my head when I'm lost.
પાણીના વેણકા બધા ભરાઈ ગયેલા છે અને તમે જોઈ શકો ઉપરથી એકદમ Neat and clean પાણી આવે છે.
Thoughts are overtaken, I got patience. You grow, you show yourself a foundation. Stay away from all the shit that causes temptation. I know that I like to do it 'cause the sensation. I live my life.
તો આગળનો રસ્તો પાણીમાંથી જવાનો છે આપણો મિત્રો,
પાછો મારી સાઈડ કર એટલે કે છે તું.
કારણ કે આમાં પથ્થર ઉપર હાલવામાં પણ રિસ્ક છે, પથ્થર લપસે એવા છે.
Narration. Don't expect greatness, do my best, man, I'll take it. Wake up, today's gonna be a good day. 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 Step one, wake up early, gonna rise with the sun. Step two, get some good, some food in you. Step three, think real hard about what you wanna be. Step four, everybody just do your thing.
જગ્યા ભાઈ એકદમ મજા આવી જાય એવી છે. રેસ્ટ કરવા માટે ઊભા રહી ગયા છીએ.
ઘણું ઊંડું છે, આમ તો અંદર છે, આપણે જેટલું ધાર્યું એની કરતાં વધારે છે.
Seen a lot of change, been through a lot of pain. Some things are not the same as they were a year ago. But all will be okay, I move on each and every day. The past is where it stays, way back a year ago. I've changed for the better this time. I thought I would never be fine. I strive just to say I'm alright. And
પાણી છે પ્લસ પથ્થર ઉપર બધી લીલ જામી ગયેલી છે, જેથી લપસવાના ચાન્સ વધારે છે.
I've seen a lot of change, been through a lot of pain. Some things are not the same as they were a year ago. But all will be okay, I move on each and every day. The past is where it stays, way back a year ago. I ain't going back, I'm not falling. I'll push all my chips and call all in. I'll bet on myself, you keep stalling. I hear destiny and it's calling. I'll keep my head up high through the downs and lows, and we're all going life. Still nobody knows, but I'ma choose what's right and take what comes and goes. And ain't no one in life holding me back no more. I've seen a lot of change, been through a lot of pain. Some things are not the same as they were.
તો આવી બધી રિસ્કી જગ્યા છે અને આ બધું જંગલ પાર કરીને ફાઇનલી અમે પહોંચવા ઉપર છીએ.
'Cause I've been living life right like I could just die any minute. Going for a ride down the side, PCH, country limit. I don't need a guide, follow lights, take me where I wanna visit. Are you alive? Or just breathing? 'Cause I've been living life right like I could just die any minute. Going for a ride down the side, PCH, country limit. I don't need a guide, follow lights, take me where I wanna visit. Are you alive? Or just breathing? Flashing red lights, driving at night, windowless ride, feeling alive. Nothing in sight, forever in flight. Follow those lines, we'll make it this time. Blurry street lights, work as a guide to memories that we're making tonight. Oh yeah, we'll make it tonight. Yeah. I'll do anything that I feel like I wanna do. I'm living life like I got nothing left to prove. No end in sight, Just always staying on the move. I'll go all night, if that's just what I gotta do. Life's too short to care about what you can't afford. Memories are in what you explore, so just don't be ignored. Go ask for more, go ask for more. 'Cause I've been living life right like I could just die any minute. Going for a ride down the side, PCH, country limit. I don't need a guide, follow lights, take me where I wanna visit. Are you alive? Or just breathing? 'Cause I've been living life right like I could just die any minute. Going for a ride down the side, PCH, country limit. I don't need a guide, follow lights, take me where I wanna visit. Are you alive? Or just breathing? I'm in a race that everybody's chasing fast. They wanna be that someone on the screen at last. They ain't looking inside for their needs in life. They wanna be liked by everybody in sight. But trust me, being free ain't spotlights. No, it's long nights and it's long fights with yourself all the time to get your mind right. But if you put in the work, you can find the light, alright. I'll do anything that I feel like I wanna do. I'm living life like I got nothing left to prove. No end in sight.
Finally ભાઈ આપણા ડેસ્ટિનેશન ઉપર પહોંચવામાં છીએ અને અંતિમ પડાવ.
So just don't be ignored. Go ask for more, go ask for more. 'Cause I've been living life right like I could just die any minute. Going for a ride down the side, PCH, country limit. I don't need a guide, follow lights, take me where I wanna visit.
તો ભાઈ Finally આપણે પહોંચી ગયા છીએ આ આપણા વોટરફોલ ઉપર. અને અત્યારે પાણી ઘણું ઓછું છે, ઘણું પાણી ઓછું છે, કારણ કે અત્યારે જેટલો બતાય એટલો નથી. આની ઉપર પણ આ વોટરફોલ હજી લાંબો છે આગળ. અને પાણી અત્યારે એમ ગણો ને તો અત્યારે 10% પાણી જ છે, પણ જ્યારે ફૂલ પાણી આવતું હોય ત્યારે અહીંયાનો નજારો કંઈક અલગ હોય છે. અને આ જગ્યા એકદમ SHETRUNJAY હિલ્સની અંદર હિડન પ્લેસ છે, એટલે આપણે આ જગ્યાનું કોઈ નામ નહોતું, પણ આપણા મિત્ર નસરુદ્દીને સજેસ્ટ કર્યું છે HIDDEN waterfall, તેથી આપણે થંબનેલ પણ આની HIDDEN waterfall આપશું. આપણે ઉપરથી પણ હજી તમને વિડીયો બતાવશું ઉપર જઈને, ત્યાંથી કેવો સીન આવે છે.
Follow lights, take me where I wanna visit. Are you alive? Or just breathing? 'Cause I've been living life right like I could just die any minute. Going for a ride down the side, PCH, country limit. I don't need a guide, follow lights, take me where I wanna visit. Are you alive?
Or just breathing?
માંડ માંડ ચડ્યા છે ભાઈ ઉપર, અને આપણા એક મિત્રને પણ ચડવામાં મુશ્કેલી પડે છે.
પડે.
જેટલું દેખાય એટલું સહેલું નથી ભાઈ, લીલ છે અને પ્લસ એકદમ 90 ડિગ્રીનો ઢાળ છે.
Take me back to a place where I felt at home. Take me back to a day when we weren't alone. Take me back to an age when the world felt small. Way back before we blew it all. Take me back to a place where I felt at home. Take me back to a day when we weren't alone. Take me back to an age when the world felt small. Way back before we blew it all. Too many things going on, I can't keep track of them all. From people dropping a bomb to people putting up walls. I feel like life is on hold, perception stuck in a vault. I know that time can heal all, but how much time till we fall? It's awfully chilly outside when there's no shelter to hide. When everything is a lie, you'll find that out in some time. But when the things on your mind are all considered a crime, communication aside, we'll all just fight till we die. Is this an argument or just the start of it? Either way, I don't wanna be a part of it. Can I just get some space? I don't have the heart for this. I can't be picking up the pieces, fixing scars from this. Is this an argument or just the start of it? I wanna drive away so I can be so far from it.
ઉપર વહી, ઉપર વહી. તો આ છે આપણો HIDDEN waterfall Shetrunjay પર્વતની વચ્ચે.
Take me back to a day when we weren't alone. Take me back to an age when the world felt small. Way back before we blew it all. Take me back to a place where I felt
તો આપણે અત્યારે ઉપર ચડી ગયા છીએ, તમે જોઈ શકો હજી waterfall તો ઉપરથી ચાલુ થાય છે, માત્ર અત્યારે પાણી ઓછું છે એના હિસાબે એવું દ્રશ્ય આવે છે આવું. બાકી છેલ્લે જે ગાળો દેખાય છે ત્યાંથી આપણે ચડવાનું ચાલુ કર્યું હતું, પાણી ત્યાં જમા થાય છે. બાકી અહીંયાનો નજારો તમે જોઈ શકો, એકદમ ગાઢ જંગલ છે, એક નંબર જગ્યા છે ભાઈ. આપણો HIDDEN waterfall. હજી આપણે થોડાક ઉપર જઈએ છીએ, ત્યાંથી થોડા દ્રશ્યો લઈએ, થોડા સીન લઈએ ત્યાંથી, અને પછી આપણે નીચે જઈને ઘડીક નીચે જે પાણી જમા થાય છે, તળાવ જેવું છે, ત્યાં ઘડીક નાશું બધા.
તો પાણી તમે જોઈ શકો, SHETRUNJAY ડુંગરની ઉપરથી એકદમ ગાળામાંથી થઈને આવે છે બધું પાણી. અને આપણે શૂઝ કાઢી નાખ્યા છે કારણ કે એમાં લપસવાના ચાન્સ વધારે રહેશે, એના કરતાં આપણા પગની ગ્રીપ સારી છે. અને અહીંયાથી તમે જોઈ શકો આખો વ્યૂ ઉપરથી નીચે સુધીનો. અહીંયાથી આખો તમે જોઈ શકો વોટરફોલ એકદમ છેક નીચે સુધી છે અને હજી પણ ઉપરથી આવે છે. અહીંયાનો નજારો તમે જોઈ શકો. તો હવે બધા ઘડીક નીચે જઈએ અને બધા ફ્રેન્ડ્સ આપણે નીચે જે તળાવ જેવું હતું, ગરમી પણ થઈ ગઈ છે, તો નાવાનું લોકેશન પણ એકદમ જબરદસ્ત છે. તો ત્યાં બધા ઘડીક નાહીએ અને પછી જઈએ ઘર તરફ, કારણ કે ટાઈમ પણ હવે 1:30 વાગવા આવશે અને જમવાનો ટાઈમ થઈ ગયો છે. અને આપણે અહીંયા કાંઈ લાવ્યા નથી પાછું સાથે. તો જેટલું ધારીએ એટલું ઇઝી નથી, ઘણું બધું અઘરું છે આ પણ ઉતરવું પણ.
તમારે ભાઈ અહીંયાથી જમ્પ મારે છે જોતું, ને અમે અહીંયા મૂવી જોતા હોય એમ જોવા બેઠા છીએ.
About to fade away, 'cause every time I wake up I feel like it's Monday. Something's going wrong with all the chemicals up in my brain. All of a sudden I don't look at anything the same way. Gotta build up of my thoughts sitting in an ashtray. I'm sorry that I'm so inconvenient, okay. Just let me be me and I'll stay out of your way. I can see the way you look at me, I'm such a disgrace. I never really asked to be brought into this place. You wanna love me? Well then baby I have a taste. All the highs and the lows, no you'll never be the same. I don't really wanna hurt you, but I can't control the pain. If you're sticking by my side, maybe we could be okay. Okay, okay, maybe you could be the change I need today. I promise that I've never felt this way. I really hope that you will choose to stay through all the pain.
I know you told your friend you're not okay. And tell me what's wrong and why you never said you felt that way. And guess you're trying to stay strong and fake a smile until I look away. But I've known you too long, it hurts to watch your blue eyes fade to gray as you fade away. As you fade away. As you fade away. As you fade away.
ખૂબ મજા આવી આજના આપણે આ ટ્રીપમાં, અને ઘણું એડવેન્ચર કર્યું બધું સર્વાઈવલ જંગલની વચ્ચે મજા કરી, ઉપર વોટરફોલ ઉપર પણ ગયા અને સમય પણ ઘણો થઈ ગયો છે. અને હવે થોડીક ભૂખ પણ લાગી છે ને આયા એટલે તો આગળ કંઈક સારી જગ્યા આવે ત્યાં કંઈક પેટ પૂજા કરીએ અને હવે અહીંયાથી આપણે ઘર તરફ પ્રયાણ કરીએ. તો આજના વિડીયોમાં બસ આટલું જ. અને આજની આપણી આ ટૂર બહુ સક્સેસ રહી, બહુ મજા આવી બધા સાથે. તો પછી આની પછી મળીએ એક નવી જગ્યા સાથે એક નવા વિડીયોમાં.